વી આર લાઈવ છ વર્ષ પૂરા કરી સાતમા વર્ષમાં પ્રવેશ કર્યો. છ વર્ષની કઠિન યાત્રાથી શરૂઆત કરીને એક મંગલ યાત્રા સમાચારના યુગની અંદર, આજના યુગની અંદર, ટેકનોલોજીની અંદર વાળા યુગની અંદર સમયમાં ત્વરિત સમાચાર, ઝડપી સમાચાર, સત્ય સમાચાર, નિષ્પક્ષ સમાચાર, નીડર સમાચાર સાથે લોકોને જોડે સેતુ બનવાનું કામ, જેનું નામ જ we are live છે. We are live એટલે આપણે હંમેશા જીવંત, આ નામ જ સાર્થક કરીને બતાવે છે, કાર્ય કરીને બતાવ્યું છે કે અમે સાચા અર્થની અંદર સમાચાર એ લોકોના મન સુધી, લોકો સુધી સાચા સમાચાર એ પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. આજના આ દિવસે we are live ટીમને અને દર્શક મિત્રોએ પણ જે સહયોગ આપ્યો છે, આપતા રહે છે અને ટીમ જે રીતે કામ કરી રહી છે, એક સંસ્થાની અંદર જે રીતે આખી ટીમ we are live સાચા અર્થની અંદર ખરેખર અમે જીવન છે એ બતાવવાનું કામ કરી રહ્યા છે, એ પ્રશંસનીય છે. ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન અને આવનારા વર્ષની અંદર આપ યશસ્વી રીતે હજુ પ્રગતિ કરે. We are live એ સાચા અર્થની અંદર એ અમે જીવંત છે. We are live, we are live, we are live, અમે જીવંત છે, અમે જીવંત છે અને સાચી વાત લોકો સુધી પહોંચાડતા રહીએ એ જ શુભકામનાઓ આજના દિવસે પાઠવું છું.